રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજે ફેર લગભગ આપણે છ સાત દીનો ગેપ મારી દીધો છે, કારણ કે ભાઈ ભીડ એવી પડી ને વાતું પૂરી, હા આખું ટાઈમ ટેબલ વિખાઈ ગયું હમણાં. એટલે લગભગ છ સાત દિવસે આપણે વ્લોગ બનાવ્યો જ નથી. એની વચમાં આપણે રામધૂનનો વિડીયો ઉતારેલો હતો ને, એક તો એમાં બધેનો સારો શું કહેવાય ઓલો રિસ્પોન્સ મળ્યો, બધીની કમેન્ટ પણ સારી હતી. અત્યારે સાડા સાત વાગી ગયા અને આપણે કાલનો ગુવાર જો કાલ બધો વીણી લીધો હે. એક હાર બાકી છે દેશી ગુવારની વીણવાની. અને મામાનો છોકરો કાલનો આવ્યો રોકાણો હે, પણ એ વ્લોગમાં એ કે મારે નથી આવવું, કંઈ વાંધો નહીં, તને નહીં લઈ વ્લોગમાં. અમુક લોકો ના મેળાવે એટલે આપણે નથી લેવાય નજર હાથ. એટલે ગુવાર જો અડધો પી ગયો ને આની કોરનો એક ધોરિયો બાકી છે ને બે ધોરિયા ઉની કોરના બાકી છે. એટલે સવારમાં આખી રાતનો આગો હોય ને બોરમાં, એટલે હાલો આ બે ધોરિયા પી જાય. એટલે નાખો વાલો, તમે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયા રહેજો. આપણે લગભગ છ સાત દિવસ પછી કન્ટિન્યુ ચાલુ કર્યો હોય બ્લોગ. અને ગુવારે ઉતારેલ ઘણો છે, આગળ જાવ આપણે હરાજીમાં દેવા, પૈસા છાપવાનું છે, કેવોક ભાવ આવે તો ત્યાં જઈને ખબર પડે. કન્ટિન્યુ તમે જોડાઈ રહેજો. અને આ જરાક પાયલો ગુવાર, પછી જરાક ખીરાવી લઈ, પછી જઈએ સીધા ગામમાં. પછી આપણે ઓલા મગ નીંદવાનું કામ પણ એમને બાકી જ છે, પણ બધું છે ને ડોવાઈ ગયું હમણાં. માન બાપુ જાત્રાથી આવ્યા ને એટલે મહેમાન ને હગાવાલા ને પાછા પ્રસંગો ને ટૂંકમાં ધડબડાટ જ બોલે લાડવાની. કાલ આપણે જો અહીંયા ફુલેશ્વર મહાદેવનું મંદિર છે ને બાજુમાં, ત્યાં રામાપીરનો પાઠ બેહે, બાર પોરો પાઠ. એ પતી જાય એટલે વળી હપ્તા બેહે ને એવું ઝીણું મોટું ઝીણું મોટું ચાલુ જ છે કન્ટિન્યુ. પછી એમાં કામેય ન થાય ને કંઈ ના એવું થાય, વ્લોગે ના એડિટ કરવાનો ટાઈમ જ ના મળે. પછી આજ તમે કઠોર થઈ ગયો, હાલો આજ તો હે ને જેવડો બને એવડો વ્લોગ તો બનાવવાનો થાય જ છે. તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે હું નાખો વાલો મોડું જુલમ થાય, પાછું હરાજી મોડું થઈ જાય. હા તો આપણે ગુવારમાં મોટર કરી દીધું છે ચાલુ. અને અહીંયા છે ને મકાઈમાં પાછા એક ફેર અઢિયારમાં લાવી ગયા હતા હમણાં થોડાક દી પહેલાં જ. દીધી ને હા ટૂંકમાં પથારી ફેરવી નાખી. હવે તો જો કે મકાઈ ઓલી થવા મીંડી, સુકાવા મીંડી. પણ કાલ આપણે હજી બે ક્યારા પાયા પાછા.
કારણ કે હાવ ના સુકાઈ જાય ને એટલા માટે. જો તો આ બધું બેહાણ કરીને નાખ્યું રેઢિયા ઢોરી. અને આ મગ ત્રણ વાર બાટી જાય થોડા થોડા. અને મગ કંઈક આવા છે ને દઈ જાય ને એટલે હજી આપણે પાંચમું પાણી મારવાનું થાય, જો જડી જાય ને તો, નકર તો પછી થયું. હવે આ બહુ જમાવટ તો નહીં લે મગ, કારણ કે વહેલા વાવ્યા હતા ને જીવાય તો ગઈ નહીં, એટલે બહુ વૈધા નથી, મીડિયમ છે. અને વહી વધે નહીં એટલે બહુ થાય એની. બહુ ત્યાંથી કેળા પાડી દીધા. હાવ મકાઈ હતી ભારી, પણ હા બગાડી નાખી છેલ્લે છેલ્લે. પણ વાંધો નહીં આવે, સરી જાહે. બાપુ અટાણમાં ક્યાંક આડાવરા નીકળી ગયા હે. કેટલી હમણાં પ્રસંગ હતો એટલે કોકની સાસની કેટલી કાકાની હતી એ લેવા ગયા પાછી. અને અહીંયા બધા સમજો જગ્યા કઈ હતી એમરજન્સીમાં તાત્કાલિક. એકાદો મકાનો ક્યારે વાઢી નાખ્યો આખો, એવું બધું ગયું હતું. ભીડ બહુ પડી હતી, વાંધો ના આવ્યો, બધું થઈ ગયું. અને મોટો ભાઈ ભાભીની પ્રસંગ પતી ગયો ને પચીસ તારીખે ભાગી ગયા હતા, પચીસ નહીં સિત્તાવીસ તારીખે બીજે દી. અને ગુવાર કંઈક જો આપણે એટલે ઉતાર્યો. નવ જબલા આપણે વાગડીએ ગુવારના હે, ત્રણ જબલા દેશી ગુવારના હે. આગળ હીરાવીને જાઉં ગામમાં દેવા.
બધું જોઈને જરા
અહીંયા જો રોટલી થાય છે ગરમા ગરમ, બહુ મોડું ઉઠાય નહીં.
તઈ તારે ઠાકોરો છે ને જાત્રા
જાત્રાનો સાંકળો આવે ને ઘરે થોડાક દી તો ઉકળી જ નહીં કઈ ગામ.
તો શક્તિ જ નથી.
એમાંય બાપુને હજી કે એમ પડામ નીકળાય નથી. જો હાથ આટલી થઈ ગઈ ઘેર ને ઘેર હોય, આ ગામમાં હોય કે ઘેર હોય. તમે આવ્યા પછી તો મને બહુ ભીડ પડે ગાંઠની.
સાચી વાત. નહોતા ગાંઠ.
હા, તમે યાત્રા ગયા તો બહુ કામ થઈ જતું નામી ધાર્યું.
હા, તો કઈ નથી થવા દેતા, કરતાય નથી ને થવાય નથી દેતા.
પાછા શું છે કે હગાવાલાનું આવતા હોય મેળવા એટલે બેસવું પડે,
એટલે પછી બેહવું જ પડે, શું કરે?
હાયલા રાખે, બીજું શું થાય.
હા, આખી જિંદગી કામવું છે બી.
હા હા, તે બનાવો ફટાફટ રોટલી, પછી વરાજી થઈ જાય. હવે શું કામનું ગુવાર રહે.
હાલો જમીન આ ઓલો એક પેન.
એમ તો આપણે મગમાં હવે હિંગું થવા માંડી, પણ આવા જમાવટ નહીં થાય, કારણ કે અહીંયા પાંચ પાંચ હાથ હાથ હિંગું આવી જાય ને, બે બે ત્રણ ત્રણ કોકમાં ચાર, એ રીતના હિંગું થાય, ઝુમખા નથી થતા, એટલે બહુ ફાટી નહીં પડે મગમાં વાર. પાછા રેડિયા ઢોર નથી રહેવા દેતા, ખાઈ જાય. અને આપણે ગુવાર પાતા પાતા જો મસ્ત મજાના હે ને તુરિયા મળ્યા હે આપણે ત્રણ વેલા હે, એમાંથી તાજે તાજે ઉતારી લીધા. એક તો બહુ જબરું થઈ ગયું. અને આમાં જાર આવી ગઈ, બહુ આવી ગઈ હતી મગમાં. દવા છાંટી આપણે પરમદી, જોઈએ હવે કેવું છે શું છે. જો આવું પાન થઈ જાય ને એમાં નીચે ઝીણી ઝીણી ઈર બહુ આવી જાય, વરસની આવે જ છે. આમાં જો આવી છે, તમને દેખાતી હોય તો જરાક ઝૂમ મારું. હવે તો જો કે મરી ગઈ, પણ આવી ઝીણી ઝીણી ઈર બહુ હોય.
આખું પાન કરકોલી નાખે અને આ એક પાનનું પૂરું થાય ને તે પછી જ બીજા પાનમાં જાય. આવું થઈ જાય જો, આખું સુકાઈ ગયેલ જેવું. એટલે એનો સ્પ્રે માર્યો આપણે, વાંધો નહીં આવે. જો આમાં હજી જીવે મલક. આવો કંઈક એટેક હતો જારા ઈરનો, વાંધો ના આવે. આ મારવી હાવ હેલબી હોય. ઓલે લીલી લીલી ઈયળ આવે ને મોટી, એનો હવે રાઉન્ડ લેવો જોઈએ, કારણ કે આ ફૂલમાં ઈંડા મૂકી દે ને એટલે હિંગમાં ઈર જન્મે. કોઈ હીર હિંગમાં ઈર હોય ને એ ઘડીકમાં મરે નહીં. એટલે પાણી એક વારીને ગાયો ઘા આપણે લીલી ઈયળનો રાઉન્ડ લઈ જ લેવાનો જ થાય છે. હવે દવાઓ બહુ જોઈએ મગમાં, કારણ કે વહેલા વાવ્યા હતા ને આપણે, એટલે પાણી પૂગી ગયું અહીંયા. હાલો મિત્રો, આપણે હરાજીમાં જ પૂગી ગયા, પણ બહુ મોડું થયું. આપણે ગુવાર જો છેલ્લેથી બીજા નંબરમાં પડ્યો, લગભગ અડધી પોણી કલાકની વારો આવી ગયો. બોલ કંઈક બોલ, શું લેવું તારે? બધું લઈ લે, લઈ લે.
પંદર લેખે કેટલી થઈ? ચાર છે ને, બે ના પાંત્રીસ થાય.
બહુ એકદમ ને બધા.
એક આ ચારે ચાલે ને, એક બે ત્રણ ને ચારે ચાલે, બધી ત્રણ ત્રણ.
હા, ગુવાર લીધો આપી દઉં.
હા, હાલો. આ હાલો, ભરતો ગયા, હાલો ભાઈ.
હાલો મિત્રો, સાડા દસ વાગી ગયા, આપણે ગુવાર દઈને આવી ગયા. આજ છે ને મોડું બહુ થઈ ગયું હતું હરાજીમાં, એટલે બહુ જોઈ એવો ભાવ ના આવ્યો મનમાં તો તો એ નામી એવો છસો ને પંચાવન રૂપિયાનો ગુવાર પીવા જશે. સાડા આઠ નવ કિલા જેવું હતું બધું, છસો ને પંચાવન રૂપિયા આવ્યા બધે ના થાય. હવે આપણે મંડી ઘડીક વાર મગ ને દેવા, એટલે એ કામ નીકળતું થાય. આજે આપણે જે મેન ગુવાર છે દેશી વીણવાનું બાકી છે, પણ રૂંઢે વીણી લેવું. એકાય છે કિલો જેટલો થાય એમ તો એમાં બહુ હેલો ના થાય, પણ વાગડીયો ગુવાર બહુ હેલો ઉતરે. જાત્રાથી આવીને બાપુ આજ કઈ સૈડા
હા હા,
ઉકળતો નથી ને વાગી બહુ જોયું જરાય નથી ઉકળતો એમ કીએ છે. હવે આ ઉકલાવવું પડશે. ભૂલી જાઓ જાત્રાને, જાત્રાને ભૂલી જાઓ, હવે નામી થઈ ગઈ, હવે આજ કરવાનું છે.
હા, હવે ધીરે ધીરે બધો થઈ ગયા હરાળે.
હા, આવા છે મગ,
સાધન કહેવાય, સાધન
બહુ નથી જેમાં વૈધા નથી ને,
ઝાડવા.
જીવાત ક્યાં વધવા જ ના દીધો.
હા, કંઈક દાખલા પાડી.
હો મિત્રો, સાડા છ વાગ્યા છે ને આપણે બપોર મોરે ઘણું લીધું ને બપોર પછી પણ ઘણું લીધું. હવે ખાલી આ બે પાણી અહીંયા જો, એક આ અને એક ઓલું હાવ ટૂંકું, આ માટી નેદવા લાગ્યું છે, એને વિડીયામ નથી આવવાનું એટલે તો અટાણે આપણે એક દેશી ગુવારની લાઈન લેવાની છે, વીણવાની બાકી છે. જોતા તમે ગુવાર જાય એમાં આમાં હે ને જરા જરા ખંજવાર આવે ને, એમ તો જો એટલો વીણો જરા જરા ખંજવાર આવે નથી આવતી. બોલ આમ વિડીયામાં બોલતા ખરા તો બોલીએ નહીં ભાઈ. જો આ એની કે મને હરમ આવે, મને તો રેવા દે, હરમ આવતી હોય તો રાખી દે. એટલે આ એક લાઈન વીણ લઈ વેલેરી ઉઠતે ઉઠતે અડધી કલાક છે દી. આમાં વાર બહુ લાગે, હિંગ ઝીણી મૂર્તા ખૂટે નહીં, પાછો ફાલી નામી ગયો, લાડવામાં વેરું જાય ઉતારવાનું, એટલે બહુ આગો થઈ ગયો. કાલ આખો દી એમ બે જણા અહીંયા ક્યારે ઉતાર્યો. આજે હવે આ એક રહી ઉતાર લઈ વેલેરા. હાલો સાત વાગી ગયા છે ને આપણે એને દેશી ગુવારે ઉતારી લીધો હોય એટલો થયો દોઢ કિલા જેટલો એક લાઈનમાંથી. અને પાણી આ એક છેલ્લો દરિયો બાકી હતો, એમાં પાણી અટાણે ચાલુ છે. હવે બધો ગુવાર આજ પી ગયો ને વીણાઈ ગયો. હવે લગભગ કાલની ને પરમદી પાછો એમાં પાછી વીણી થાય. કોક કોક છોટાજી હિંગુ કૂણી મૂકી દીધી હતી ને નામી ભરાઈને થઈ ગઈ. અને આ આની કોરનો દેશી ગુવાર છે ને કચ્છી દેશી છે ને ઓલો હાવ દેશી છે. એક લાઈન આ ચાર લાઈન કચ્છી દેશી જેવો છે લાહો ગુવાર. આમાં ફુકારાનું પ્રમાણ બહુ છે, પાન પીણા પડીને જો ખીરી ગયા દુનિયાના પાન. હવે શું થાય કેટલાક દી રીએ. બાકી આ ગુવારને કઈ ના પૂગે, વાઘડિયા ગુવારને બહુ હેલા ઉતરે. હાલ બાકી ચાર લાઈન હોય પણ ગુવારામાંથી ઉતરે વાતું પૂરી અને મજા એવી આવે ઉતારવાની. કયો ઘા કિલો થઈ જાય. હાલો તો આજનો વિડીયો કરી નાખી પૂરો. મોટરે કરી દઈ બંધ, કારણ કે ઉની કોતે થોડોક પી ગયું દોરીએ થોડોક આની કોતે પાઈ દઈ. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. હવે છે ને જરાક ભેંસ ભેંસ દોવા લાગી માંદે, એક આચારમાં જરાક તકલીફ છે ને એટલે બહાર દે, દૂધ તો આવે જ છે પણ બહાર દે. એટલે આખી ભેંસ એક જણાથી દોહે નહીં, મારાથી એકથી ના દોહે ને મારથી ના દોહે, એટલે પછી બે થઈને દોઈ લઈ. તો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આનો ભાવ કેટલો આવે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે દેશી ગુવારનો. તો જોડાઈ રહેજો ચેનલમાં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.